Surat Akhil Bharatiya શ્રમિક સંઘ વાલ્મીકી સમાજ ગુજરાત સંગઠનના પ્રમુખ નરેશ સોલંકીને ગુજરાત સરકારના મંત્રી ભાનુ બાબરિયાના હસ્તે એવોર્ડ એનાયત કરવામાં આવ્યો. મળતી વિગતો મુજબ, અખિલ ભારતીય શ્રમિક સંઘ વાલ્મીકી સમાજ ગુજરાત સંગઠનના પ્રમુખ નરેશ સોલંકી અને ગુજરાત સરકાર દ્વારા વિવિધ એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા. તેમાં 2024 અને 2025નો મહાત્મા ગાંધી એવોર્ડ ગુજરાત સરકારના મંત્રી ભાનુ બાબરિયા દ્વારા એનાયત કરવામાં આવ્યો હતો. તદુપરાંત ડોક્ટર બાબા સાહેબ આંબેડકર એવોર્ડ ડોક્ટર અમિત પ્રિયદેશી જ્યોતિકર સંત શ્રી કબીર સાહેબ જે એવોર્ડ શ્રી કાનજીભાઈ મહેશ્વરી, સાવિત્રીબાઈ ફુલે મહિલા કલા એવોર્ડ શીલાબેન ભાટી, મહાત્મા ગાંધી ફુલે પત્રકાર એવોર્ડ ભજગોતર રાજેશભાઈ અને દાસી જીવન શ્રેષ્ઠ સાહિત્ય એવોર્ડ જાદવ લલ્લુભાઈને એનાયત કરવામાં આવ્યો હતો. નરેશ સોલંકી કે જેઓ ઘણે સમયથી surat તેમજ ગુજરાતના ગ્રામીણ ક્ષેત્રોમાં આવેલ નગરપાલિકામાં સફાઈ કરવાના સંગઠન ચલાવે છે અને લોકોના પ્રશ્નો માટે સેવાકીય પ્રવૃત્તિ માટે હંમેશા અગ્રેસર રહે છે, ત્યારે surat મહાનગરપાલિકાના મેયર સહિતના લોકોએ તેમને અભિનંદન પાઠવ્યા હતા.
મારું નામ નરેશભાઈ બી સોલંકી છે. અખિલ ભારતીય શ્રમિક સંઘ સંસ્થા ચલાવું છું. આખા ગુજરાતની અંદર મારી 162 નગરપાલિકા, મહાનગરપાલિકા અને 18,000 ગ્રામ પંચાયતમાં હું કાર્યરત છું હાલ. જેથી કરીને ગાંધીનગર ખાતે મહાત્મા ગાંધી એવોર્ડ જે ઇનાયત મને કરવામાં આવે છે, માન્ય સામાજિક ન્યાય મંત્રી શ્રી બેન ભાનુબેન બાબરિયા શ્રી અને આજે શ્રી surat મહાનગરપાલિકા ખાતે મુલાકાત આવવા માટે મેયર સાહેબ શ્રી અભિનંદન પાઠવ્યા હતા. જેથી કરી આપણા યશસ્વી શ્રી વડાપ્રધાન શ્રી ભાઈ નરેન્દ્ર મોદી સાહેબનો લાખ લાખ આભાર વ્યક્ત કરું છું અને માન્ય ભૂપેન્દ્ર પટેલ સાહેબ શ્રી, માન્ય મુખ્યમંત્રી સાહેબ શ્રીનો હું લાખ લાખ આભાર વ્યક્ત કરું છું.
શું કહેશો, કઈ રીતે કામગીરી હવે સેવાકીય કરશો?
હવે કામગીરી તો આખા ગુજરાતની અંદર સંપૂર્ણ સફાઈની કામગીરી સાથે સંકળાયેલ વ્યક્તિ હોય અને જે શ્રમિક હોય, શ્રમિકની સાથે એવી કોઈ બી વ્યક્તિગત કે એને શોષણ થતું હોય તો આ ટીમ ખડે પગે કોઈપણ જગ્યાએ, કોઈ પણ શહેરના ખૂણે, કોઈપણ આખા ગુજરાતની અંદર આ ટીમ ખડે પગે છે અને હાલ કાર્યરત છે તમામ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.